Donald ટ્રમ્પનો એક નિર્ણય અને america માં રહેતા અનેક ભારતીયોના સપના ચકનાચૂર થઈ ગયા. america માં ગેરકાયદે રહેતા ઇમિગ્રન્ટ્સને ભારત પરત મોકલવામાં તો આવ્યા, પણ હવે તેમનું ભવિષ્ય કેવું?
america ના રાષ્ટ્રપતિ બનતા જ Donald ટ્રમ્પનો એક મોટો નિર્ણય અને america માં ગેરકાયદે રહેતા ઇમિગ્રન્ટ્સના તમામ સપના તૂટી ગયા. america માં જે તેમણે મેળવ્યું હતું, પોતાના પરસેવાથી વસાવ્યું હતું, બધું જ ગુમાવવાનો વારો આવ્યો, ખાલી એક કારણથી કે તેઓએ ગેરકાયદે america માં પ્રવેશ કર્યો. america નું સી સેવન્ટીન એરક્રાફ્ટ અમૃતસરમાં લેન્ડ થયું અને એકસો ચાર ભારતીયો વતન ડિપોર્ટ થયા, જેમાંથી તેત્રીસ ગુજરાતીઓ પણ હતા. સૌથી વધુ બાર બાર લોકો તો માત્ર ગાંધીનગર અને મહેસાણાના જ હતા. આ મુદ્દો એટલો ગરમાયો છે કે આને લઈને રાજકારણીઓની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
સવારે આ સમાચાર સાંભળતા જ મને આપણા જે ગુજરાતના ગુજરાતીઓને america થી પરત મોકલ્યા એ બધા માટે સહાનુભૂતિ થઈ અને સ્વાભાવિક છે કે મીડિયાના એક બે મિત્રોના ફોન આવ્યા પછી મેં કહ્યું કે જે ગુજરાતીઓ કે ભારતીયોને america થી પરત મોકલ્યા છે એમના પ્રત્યે મારી સહાનુભૂતિ છે. એના સહાનુભૂતિ એટલા માટે છે કે આપણા ગુજરાતીઓ એ વર્ષોથી ત્યાં વસતા હોય, કદાચ મંજૂરી સિવાય ગયા હોય, પણ બાકીના બધા જ અમેરિકન કાયદાનું ત્યાં પાલન કરે છે. ત્યાં શાંતિથી પોતાનો વ્યવસાય કે પોતાની જોબ કે પોતાનો નાનો મોટો સ્ટોર ચલાવે છે અને અમેરિકન કાયદાને માન આપી અને એ લોકો ત્યાં રહે છે.
તેત્રીસ ગુજરાતીઓ કે જેમને ડિપોર્ટ કરવામાં આવ્યા છે તેઓ ગુજરાત પરત આવશે અને તેમાંથી કેટલાક લોકોના પરિવારજનોનો સંપર્ક કરવાનો VTV Newsની ટીમે પ્રયાસ પણ કર્યો છે. વડોદરાના પાદરાની લુણા ગામની ખુશ્બુ પટેલ કે જે આ ડિપોર્ટ કરાયેલા લોકોની લિસ્ટમાં છે, તેઓના પરિવારજનોને મળવા અમારી ટીમ પહોંચી અને તેમની પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ કર્યો.
અમારા ફરિયામાં જે ખુશ્બુ પટેલ છોકરી રહે છે, મારી ભત્રીજી જ થાય, એ પચીસ દિવસ પહેલા america ગઈ હતી અને ત્યાંની સરકારે એને ડિપોર્ટ કરી છે. હવે શું કારણે કરી છે એ અહીંયા પરત આવે ત્યારે જ ખબર પડે. અમને એટલી જ ખબર છે કે એને ડિપોર્ટ કરી છે.
હકીકતમાં તો અમે કંઈ જાણતા નથી. બીજું ત્રીજું આ તો લગ્ન કરેલા વર્ષ થયેલું છે. હવે અત્યારે એ રહી છે અમદાવાદ, એમાં અમે કોઈ વસ્તુ જાણતા નહીં. એ america જઈ છે નહીં જઈ, અમારી પર કોઈ ફોન નહીં આવ્યો. મીડિયાના માધ્યમથી અમને ખબર પડી. પચીસ દિવસ થયા.
હા, એટલે અમે કઈ જાણતા નહીં કશું.
અમેરિકાથી સુરતના કેતુલ પટેલને પણ ડિપોર્ટ કરવામાં આવ્યા છે અને વીટીવી ન્યૂઝની ટીમ કેતુલ પટેલના ઘરે પહોંચી હતી, જ્યાં અમને જાણવા મળ્યું કે કેતુલ પટેલે પ્રફુલ પટેલ નામના વ્યક્તિને ઘર વેચી દીધું હતું અને america સ્થાયી થઈ ગયા હતા.
સ્વભાવના બહુ સરળ વ્યક્તિ હતા, સારા વ્યક્તિ હતા અને પરિવારમાં ચાર, નાનો પરિવાર હતો એમનો, બે છોકરાઓ, બાળક બાળકી અને હસબન્ડ વાઈફ, એમ કરીને ચાર સભ્યોનો પરિવાર જ હતો એમનો. બહુ સરળ સ્વભાવના હતા, સારા સ્વભાવના હતા અને પહેલી જ બેઠકમાં અમારી ડીલ બી થઈ ગઈ હતી. હું બાર મહિનાથી એમના કોઈ સંપર્કમાં જ નહોતો. જ્યારે એ ઘર ખાલી કરીને જાય, અમે શિફ્ટ થયા લાસ્ટ ફેબ્રુઆરીમાં, પછી અમારે કોઈ કોન્ટેક જ નહોતો એમની જોડે. ના અમે સંપર્કમાં આવ્યા, ના કોઈ ફોન ઉપર વાત થઈ છે અમારી, બિલકુલ કોઈ કોન્ટેક્ટમાં જ નહોતા અમે.
વિજાપુરના ચંદ્રનગરની યુવતીને પણ ડિપોર્ટ કરવામાં આવી છે અને વાત એમ છે કે નિકિતા પટેલ યુરોપથી america ગેરકાયદે ગઈ હતી અને આ અંગે તેના પરિવારને જાણ પણ ન હતી. સાંભળો તેના પિતા શું કહે છે.
મારે તો બેબી હતી નિકિતાબેન, એ અહીંથી કાયદેસર વિઝા યુરોપના હતા એમને.
હા હા હમ હમ
જો ફરવા ગયો હતો, પછી કઈ રીતના ગયો એ અમને કશી ખબર જ નથી.
હમ
કેટલા મહિના પહેલા ગયા હતા?
એક મહિનો થઈ ગયો છે લગભગ.
ઓકે.
તમારી છેલ્લી વાત ક્યારે થઈ?
છેલ્લી વાત લગભગ ચૌદ કે પંદર જાન્યુઆરીએ વાત થઈ, પછી વાત થઈ નહીં બિલકુલ.
હમ પછી શું હાલમાં છેલ્લે કઈ સમાચાર વાતચીત કઈ?
અત્યારે હાલ તો કશું વાત જ નથી મળીને. આ તો અમર મીડિયા દ્વારા જાણવા જ મળ્યું અત્યારે હાલ કે ભાઈ નિકિતાબેન પટેલ એમ કે ચંદ્રનગર ડાબલા, એટલે ખ્યાલ આવી ગયો કે ભાઈ હવે નિકિતાબેન ડિપોર્ટ થયો હશે ત્યાંથી.
ઓકે. હા, શું જાણવા મળ્યું? હમ
કારણ કે પપ્પા ફરવા જવું છે, તે મેં કીધું જવું હોય તો તમારે આ યુરોપના વિઝા કરાવો, હતો નહીં ફરવા જવું હોય તો બે ત્રણ દેશોમાં.
હમ
એ એમને કઈ રીતના કાર્યવાહી કરી એ જ ખબર નહીં.
કોણ કોણ ગયું હતું ફરવા?
એ બેબી જ જઈ હતી અમારે.
હમ.
એકલા બેબી?
હમ ત્યાંથી આગળથી કોઈ જેલું હોય પણ એ યુવાન બેનપણીઓ હતી બે ત્રણ, પણ એ આપણને ખબર નહીં.
કુલ અઢાર હજાર ભારતીયોને કે જે ત્યાં ગેરકાયદે રહે છે તેમને ડિપોર્ટ કરવાનો અમેરિકાનો પ્લાન છે. એમાંથી ઘણા ગુજરાતી પણ છે. આવી પરિસ્થિતિ થતા સ્વાભાવિકપણે લોકો દુઃખ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે પોતાનું સામ્રાજ્ય આખું બનાવ્યું હોય, એ દેશના કાયદાનું પાલન પણ કરતા હોય, માત્ર ગેરકાયદે પ્રવેશના કારણે બધું જ ગુમાવીને વતન પરત ફરવાનો વારો આવ્યો છે.
હવે એ પણ સમજીએ કે ગેરકાયદે કેવી રીતે ઘૂસણખોરી કરવામાં આવે છે અન્ય દેશમાં. સમૃદ્ધ દેશોમાં ગેરકાયદે ઘૂસ મારવા લોકો ટ્રાવેલ એજન્ટની મદદ લે છે. ઘર, સંપત્તિ, જમીન વેચીને લાખો રૂપિયા ચૂકવે છે. એજન્ટ રેસિડેન્સી પરમિટ અને ડ્રાઇવિંગ લાયસન્સ સહિતના બનાવટી દસ્તાવેજો તૈયાર કરાવી આપે છે અને દરિયાઈ જહાજોમાં અથવા તો પ્લેનમાં બેસાડીને લોકોને ગ્વાટેમાલા અને નિકારાગુઆ જેવા મધ્ય અમેરિકી દેશોમાં પહોંચાડવામાં આવે છે. ત્યાંથી પછી તેમને સરહદ પાર કરાવનારા એજન્ટોને સોંપી દેવામાં આવે છે. એવા એજન્ટો લોકોને મેક્સિકો પાર કરાવીને અમેરિકન બોર્ડર પર છોડી દે છે. પછી લોકોએ પોતાના જોખમે સરહદ પાર કરીને america માં ઘૂસવાનું હોય છે. પકડાયા તો ગોળી ખાઈને મરવું પણ પડે અથવા તો પછી જેલમાં પણ જવું પડે. લાંબે ગાળે ભારત પરત.